નર્મદા લોકલ ક્રાઈમ બ્રાન્ચના પીઆઈ આરજી ચૌધરીની અધ્યક્ષતામાં તિલકવાડા પોલીસ મથકે શાંતિ સમિતિ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. નર્મદા લોકલ ક્રાઈમ બ્રાન્ચના પીઆઈ આરજી ચૌધરીની અધ્યક્ષતામાં તિલકવાડા પોલીસ મથકે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. ઉલ્લેખનીય છે કે આજના આધુનિક સમયમાં જ્યારે સોશિયલ મીડિયાનો વપરાશ વધી રહ્યો છે, ત્યારે આ સોશિયલ મીડિયાના ફાયદા તો છે, પરંતુ ઘણા નુકસાન પણ થાય છે. ઘણીવાર કેટલાક અસામાજિક તત્વો દ્વારા સોશિયલ મીડિયામાં ખોટી પોસ્ટ કરવામાં આવતી હોય છે, જેના કારણે વિસ્તારનો માહોલ બગડે છે અને શાંતિ અને સલામતી ખોરવાય છે. આવા વધી રહેલા સાયબર ક્રાઇમને રોકવા અને સોશિયલ મીડિયાથી થતા ફાયદા અને નુકસાન વિશે માહિતી આપવા માટે તિલકવાડા પોલીસ મથકે લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ આરજી ચૌધરીની અધ્યક્ષતામાં શાંતિ સમિતિ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ આરજી ચૌધરીએ ઉપસ્થિત ગ્રામજનો સાથે સીધો સંવાદ કરતા જણાવ્યું કે તિલકવાડા તાલુકો એ શાંત વિસ્તાર છે. અહીંયા દરેક લોકો એકબીજા સાથે હળીમળીને રહે, પરંતુ હાલના આધુનિક યુગમાં જ્યારે સોશિયલ મીડિયાના વપરાશ વધ્યો છે, ત્યારે ઘણીવાર કેટલાક અસામાજિક તત્વો માહોલ બગાડવા માટે સોશિયલ મીડિયામાં ખોટી પોસ્ટ કરતા હોય છે, જેના કારણે વિસ્તારનો માહોલ બગડે છે. જેથી દરેક વ્યક્તિ અને ખાસ કરીને આજના યુવાનોએ આવા કોઈ પણ પ્રકારની ખોટી પોસ્ટ સોશિયલ મીડિયામાં કરવી ન જોઈએ.